રાજ્યના DGP Vikas Sahay, જેમણે લીધી ભાવનગરની મુલાકાત. રેન્જ આઈજી કચેરીએ કાયદો વ્યવસ્થાની સ્થિતિ અંગે સમીક્ષા કરી, સાથે જ અરજદારોને પણ તેઓ મળ્યા. 16 જેટલા અરજદારોએ રૂબરૂ રજૂઆત કરી, જેમાં મહુવાના ગોપાલભાઈ જોડિયા નામના અરજદારે પોલીસ સામે જ ગંભીર આરોપ લગાવ્યા. પ્રોહિબિશનના ખોટા કેસમાં ફસાવી પોલીસ કર્મીએ 40,000નો તોડ કર્યાની ડીજીપીને ફરિયાદ કરી. જો કે મીડિયા સમક્ષ ડીજીપીનું કહેવું હતું કે રાજ્યમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ ખૂબ સારી છે.
ગુજરાત રાજ્યના દરેક પોલીસ કમિશનરની કચેરી અને દરેક રેન્જ વડાઓની કચેરીની વાર્ષિક તપાસણી ડીજી ઓફિસ તરફથી કરવામાં આવે છે અને એ વાર્ષિક તપાસણીમાં જે કંઈ આપણને ધ્યાન ઉપર આવે છે તે બાબતે લાગતાવળગતા અધિકારીઓ સાથે આપણે ચર્ચા કરવા માટે એક not reading વ્યવસ્થા કરવામાં આવે છે. જે એ જ નોટ રીડિંગની સંબંધમાં આજે ભાવનગર રેન્જની વાર્ષિક તપાસણીની કામગીરી માટે આજે અહીંયા આવ્યો હતો.
નેવી ઓફિસર છે ને એના ઘરેથી બોટલ મળી નથી, પણ ખરેખરમાં એક બોટલ એના ઘરેથી લઈ ગયા હતા એ લોકો, એ પણ ઉપરના અધિકારીની પરમિશન વગર. અને આમાં નિયમ હોય છે કે ભાઈ નેવી ઓફિસરના ઘરે કે કોઈના ઘરે રેડ પાડવી હોય તો ઉપરના અધિકારીની પરમિશન જોવે, પણ આ લોકો કોઈ પણ સર્ચ વોરંટ વગર એના ઘરે ગયા. ઘરે એના મમ્મી હતા, બહેનો હતા, તો એ ગાળો બોલી ને એવી રીતના લઈ ગયા સ્ટેશન. અને એવી રીતના પછી લઈ ગયા. પછી 3 કલાક મારા ભાઈને પોલીસ સ્ટેશને રાખ્યો અને પહેલાં તો લાખ રૂપિયાની માગણી કરી, પછી છેલ્લે 40,000 રૂપિયા અમે જે હાર્દિકભાઈને જે મહુવા શહેર પોલીસ સ્ટેશન છે ને ત્યાં ચાની લારીની બહાર 40,000 રૂપિયાને રોકડા લીધા.
ડીસીપીએ શું કીધું પોલીસ?
એટલે સાહેબે ફરીથી તપાસ કરવાની કીધી છે.